GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Bodeli police station વિસ્તારમાં કડાછાલા ગામે કિંમત રૂપિયા 38,925નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર ક્રાઇમ બ્રાન્ચ. તો પ્રાપ્ત વિગત અનુસાર આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન હેઠળ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી અને તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહિબિશન ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરેલ છે. અન્વયે VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ અને જેના અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતને આધારે કડછાલા ગામે રહેતા રાજેન્દ્રભાઈ બાલુભાઈ તડવી નાઓના પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનના ધાબા ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી રાખેલ. હકીકતને આધારે રાજેન્દ્રભાઈ બાલુભાઈ તડવી નાઓના ઘરે જઈને રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 38,925નો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.